ભાવનગર જિલ્લાના તમામ માર્કેટ યાર્ડમાં એક દિવસ માટે ડુંગળીની હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવ્યું છે સરકાર દ્વારા બે દિવસ પૂર્વે નિકાસબંધી હટાવી લેવા જાહેરાત તો કરવામાં આવી પરંતુ કોઈ પરિપત્ર જાહેર નહીં કરાતા વેપારી અને ખેડૂતો વચ્ચે અવડવમાં મુકાયા છે ત્યારે ડુંગળી ક્યાં વેચવી કઈ એજન્સી ખરીદ કરશે વગેરે પ્રશ્નોને લઈ વેપારી અને ડુંગળીમાં પોષણક્ષમ ભાવે મુદ્દે ખેડૂતો અસમંજસમાં મુકાયા છે ત્યારે ભાવનગર સહિત જિલ્લાના તમામ માર્કેટ દ્વારા એક દિવસ માટે ડુંગળીની હરાજી બંધ રાખી સરકાર ઝડપી પરિપત્ર જાહેર કરે એવી માંગ ઉચ્ચારી હતી બારમા મહિનામાં આઠ તારીખે સરકારે ડુંગળીની નિકાત બંધી કરી હતી પણ એના અનુસંધાનમાં આ ગઈ ફેબ્રુઆરીમાં અઢાર તારીખે સરકારના પ્રવક્તાઓ અને ભાજપના નેતાઓએ એવી ક્યાંક વાત ઉડાડી કે સરકારે ડુંગળીની નિકાસ બંધી હટાવી લીધી છે અને ત્રણ લાખ મેટ્રિક ટનની છૂટી આપી છે વિદેશમાં અમે કરવાની એ ખરેખર વાત ખોટી નીકળી અને આ ભાજપના નેતાઓએ અને માર્કેટિંગ યાર્ડના ધારાસભ્યોને શાસન સભ્યોએ ફોટા પડાવી અને ખેડૂતોને દેશભરના ખેડૂતોને ગુમરાહ કર્યા અને તમામ મીડિયાને આના ભાજપના નેતાઓએ જ જાહેરાત કરી એટલે મીડિયાને પણ આ લોકોએ છેતરો અને આ ખેડૂતોની અરે છેતરપિંડી કરી અને ખેડૂતોને આમાં ક્યાંક ને ક્યાંક અન્યાય કર્યો એટલે આની ઉપર અમે ટૂંક સમયમાં એક્શન પણ સરકારી રાહ લેવાના છીએ આવડી મોટી ઘટનામાં આવી ખોટી જાહેરાત એને શ્યામ માટે અત્યારે જ અમને જાણવા મળ્યું છે કે કેન્દ્ર સરકારના ગ્રાહક વિભાગના અગ્ર સચિવ એ પોતે જણાવે છે કે આ રોહિત કુમાર જણાવે છે કે ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી નથી એક જાતની ખાલી વાતચીત છે અને અફવા અને ઓહાપાના હિસાબે એક દિવસ પૂરતી ડુંગળીના ભાવમાં થોડીક તેજી આવી પણ આ ખેડૂતોને છેતરવાની અને ખેડૂતો સાથે અન્યાય થયેલો છે તો આવું શા માટે કર્યું અને માર્કેટિંગ યાર્ડના અને ધારાસભ્યો અને સસદ સભ્યો ડુંગળીની હરાજીમાં જઈ અને ફોટા પડાવ્યા અને ભાવમાં થોડીક તેજી છે અને ખેડૂતોને આ સંજીવની રૂપ થાય આવા જવાબદાર લોકો જ્યારે બોલે છે ત્યારે એની સામે અમારે પણ એક્શન લેવાની પડશે અને આ ડુંગળીની જે નિકાસબંધી હટાવવાની જે વાત હતી એ સરકારની વાહિયાત વાત નીકળી અને ખોટી વાત નીકળી એટલે ખેડૂતોને ગુમરાહ કર્યા છે એને અમે સખત શબ્દોમાં વખોડી કરીએ છીએ અને આવનારા દિવસોની અંદર સરકાર નોટિફિકેશન અને પરિપત્ર ચોવીસ કલાકની અંદર જ જાહેર કરે નહીંતર આવતા દિવસોમાં કાલથી જોયા જોયેલ પ્રોગ્રામો થાય છે અને સરકારે જે લાંબા તારનો કપાસ છે એની કસ્ટમ ડ્યુટી ઘટાડી છે એટલે આ તો કપાસના ભાવ છે એ પણ તોડી નાખવાની વાત સરકારે કરી છે એટલે આમાં પણ અમે આ તો કપાસના ભાવ અમને અઢી હજાર કરી દેવાના હતા એના બદલે અડધાઈ મળતા નથી તો આવા બહારથી વધારે આયાત કરીને એની કસ્ટમ ડ્યુટી કેમ એને માફ કરી એટલે આ સરકારે ખેડૂત વિરુદ્ધોના નિર્ણય લીધા છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ પણ આ નિર્ણય કપાસનો અને ડુંગળીનો જો બે દિવસની અંદર સરકાર નિકાલ નહીં કરે તો આવનારા દિવસોમાં ખેડૂત ગુજરાત પરના અને દેશભરના આંદોલન કરવાના છે તમને આવું હું ખોલા બે દિવસ પહેલા જ અ ઓગણીસ તારીખે માર્કેટિંગ યાર્ડના નેતાઓની સાથે અમેરિકાથી બે બહેનો આવી હતી એને આખી ડુંગળીની મોવામાં હરાજી ધોય અને હરાજી જોયા પછી એને કેન્દ્ર સરકારની જબરજસ્ત ટીકા કરી કે અમારા અમેરિકામાં તો ખેડૂતોને ડુંગળીના કપાસના બહુ ઊંચા ભાવ મળે છે અને આ ભારતની અંદર ઇન્ડિયામાં કપાસના ખેડૂતોને તો પાયમાલ થવાનું એની ભાષામાં એને કીધું અને સરકારને એને વખોડી કાઢી અને દુનિયાભરની અંદર પ્રખ્યાત જે નેતા છે લોકચાહક નેતા કહેવાય એ નેતા તો અહીંના જ ખેડૂતોને બરબાદ અને લોકો ઉપર અત્યાચાર કરે છે એટલે આ સરકારથી બે દિવસમાં ખેડૂત તરફી નિર્ણય જાહેર કરે નહીતર પછી દિલ્હીવાળી આંદોલન થવાની પૂરી શક્ય ખેડૂતોની મુશ્કેલી અપરંપાર છે પહેલાં તો હું એમ તમને કહું છું ખેડૂતોનો પ્રશ્ન જો કોઈ પગડવાવાળા હોય તો તમને મીડિયાવાળાને અભિનંદન છે આ ખેડૂતો બધાને કારણ કે આજે નકર ખેડૂતોનો અવાજ સાંભળવા વાળું કોઈ તૈયાર નથી સરકાર મોટા મોટા વસનો આપ્યા છે પણ પછી ક્યાં ખેડૂત ને ક્યાં સરકાર એને કાંઈ ખબર નથી તો આજે સરકારે પૂરી બહુમતી મળ્યા પછી એના કાનના પડદા હાવ બંધ કરી દીધા છે એને કોઈનો અવાજ સાંભળવાની અત્યારે ફુરસદ જ નથી કારણ કે એ પોતાનામાં જ પીડા છે કેમ રહેવું કેમ કરવું કેમ અમારી સત્તા ટકે એટલા માટે અરે આજે આ તો લાલચું આપે કે અમે નિકાસ છૂટી કરી છે પાછા બીજે દી એવું કે અમે નિકાસ બહેન પાછી ખેંચી લીધી અમને ખબર નથી આ તો હાંઢિયાના ઓઠ વાકે જેમ બોલો લબડે અને વાટે એમ ખેડૂતો વાટે બેઠે આ જ આપે કાંઈ લે આ જ આપે કાયલ આપે અરે ખેડૂતોની આજે પાયમાલી થતી રહેલી છે તો આ સરકારે ગંભીરતાપૂર્વક આ નિર્ણય કાંઈક વ્યાજબી રીતે લેવો જોવે નકર ખેડૂતો ક્યાં જાય છે કેટલી પાયમાલી થાય છે હમથા એમ વાતું કરે છે ખેડૂત આધારિત દેશ છે તમારામાં એટલી બધી બુદ્ધિ છે તો આ ખેડૂતોનો અવાજ હજારો મોઢેથી થાય છે એક મોઢેથી નહીં તો તમને એટલી ન ખબર પડે કે આપણે ખેડૂતોનો એક પ્રશ્ન સાંભળવો જોવે